નમસ્કાર મિત્રો. મિત્રો, બગદાણા બબાલ વચ્ચે કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી અને હીરાભાઈ સોલંકી વચ્ચે બેઠક, શું ચર્ચા કરવામાં આવી હશે? શું બગદાણા વિવાદને લઈ કોઈ ચર્ચા થઈ હશે? શું સમાધાનની દિશામાં જીતુભાઈ વાઘાણી કામ કરશે? શું હીરાભાઈ સોલંકી આટલો મામલો ગરમાવ્યા બાદ પીછેહટ કરશે અથવા તો નિષ્ક્રિય થશે? વિસ્તારથી વાત કરું, ગુજરાતમાં બગદાણા બબાલની ચર્ચા તેજ છે. ચોવીસ ડિસેમ્બરે માયાભાઈ આહિર મુંબઈના કાંદીવલીમાં યોગેશ સાગરને મેનેજિંગ ટ્રસ્ટી કહે છે, જે બાદ નવનીત બાલધીયા તેમને ફોન કરે છે અને કહે છે કે તે મેનેજિંગ ટ્રસ્ટી નથી. જોકે માયાભાઈ આહિર માફી માગે છે, તેનો વિડીયો પણ નવનીત બાલધીયા સુધી પહોંચાડે છે અને તે વિડીયો ખૂબ વાયરલ કરવામાં આવે છે. ઓગણત્રીસ ડિસેમ્બરે નવનીત બાલધીયા પર હુમલો થાય છે. નવનીત બાલધીયા પર આઠ અજાણ્યા શખ્સો હુમલો કરે છે, તેમનું તેવું કહેવું હતું. અને ત્યારબાદ તેમણે એ પણ કહ્યું કે આની પાછળ માયાભાઈના દીકરા જયરાજ આહીર જવાબદાર છે, તેમણે હુમલો કરાવ્યો. જોકે પોલીસે કાર્યવાહી કરી, તેમાં ડીવી ડાંગરની પણ બદલી થઈ, ડીવાયએસપી ઝાલા સામે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી. પરંતુ આ બધા વચ્ચે નવનીત બાલધીયા હજુ પણ એવું કહી રહ્યા છે કે મને ન્યાય નથી મળ્યો. અને એક પછી એક કોળી સમાજના આગેવાનો તેમની પાસે જઈ રહ્યા છે, સરપંચથી લઈ કેન્દ્રીય મંત્રી સુધી તેમને મળી આવ્યા છે, ખબર અંતર પૂછવામાં આવે છે અને તેમના ઘરે બગદાણામાં મહેમાનોના ધાડે ધાડા રહે છે. સવાલ એ છે કે નવનીત બાલધીયા જે વાત કરી રહ્યા છે તેમાં કેટલી સચ્ચાઈ છે? પોલીસ કામ કરી રહી છે, આવનાર સમયમાં કોર્ટ પણ આ બાબતને લઈને સજા આપશે. પરંતુ હીરાભાઈ સોલંકી જીતુભાઈ વાઘાણીને મળ્યા. હીરાભાઈ સોલંકી ન તો નવનીત બાલધિયાના પરિવારમાંથી આવે છે, ન તો પોતે પણ પીડિત છે, પરંતુ આ આ મુદ્દાને લઈને તેઓ ખૂબ એક્ટિવ રહ્યા, એટલા માટે અત્યારે વાત કરવી પડે છે. બીજી વાત એ છે કે જીતુભાઈ વાઘાણી આ કિસ્સામાં નથી, પરંતુ જીતુભાઈ વાઘાણીના માયાભાઈ સાથે ખૂબ સારા સંબંધો છે, એટલા માટે આ ચર્ચા કરવી પડે છે. આ બંને ભેગા થયા તો શું કોઈ સમાધાનની દિશામાં વાત કરવામાં આવી હશે? છેલ્લા થોડા સમયથી જીતુભાઈ વાઘાણી સામે પણ સવાલો થઈ રહ્યા છે કે તેમના દ્વારા સમાધાનની દિશામાં કામ કરવામાં આવી રહ્યું છે, તેમના જે સંબંધો છે માયાભાઈ સાથેના, એમના પરિવાર સાથેના, એટલા માટે તેઓ આમાં રસ લઈ રહ્યા છે, એટલા માટે પણ આ ચર્ચા બને છે. જોકે એક વાત એ પણ છે કે આ સમાધાન નવનીત બાલધીયા કરે અને હજુ સુધી આરોપ છે, હજુ સુધી સાબિત નથી થયું. એક વખત એવું સાબિત થાય કે આ હુમલો જયરાજ આહિરે કરાવ્યો હતો, તો પછી જયરાજ આહિરનો પરિવાર હોય, માયાભાઈનો પરિવાર હોય અને સામે નવનીત બાલધીયા અને તેનો પરિવારો એ સમાધાન કરે. પરંતુ આવા મોટા કિસ્સામાં ઘણી વખત મુખ્ય વ્યક્તિઓ સામસામે ન આવે, સમાધાન ના કરે, એકબીજાને ફોન પણ ના કરે, પડદા પાછળ અન્ય લોકો કામ કરતા હોય છે. બીજી વાત એ છે કે હીરાભાઈ સોલંકીએ આ મુદ્દો ખૂબ લાંબો કર્યો, એટલે કહેવાનો અર્થ એ છે કે નવનીત બાલધીયા પોતે હનુમંત હોસ્પિટલમાં હતા, નવનીત બાલધિયાએ પોતે આરોપ લગાવ્યો, ત્યારબાદ પોલીસ કામ કરી રહી હતી, પરંતુ હીરાભાઈ સોલંકી આવ્યા, હાજર થયા, ત્યારબાદ આ મુદ્દો ખૂબ મોટો બન્યો.
એક પછી એક ધારાસભ્યોને આવવું પડ્યું અને મહુવામાં મોટી સંખ્યામાં હનુમંત હોસ્પિટલમાં અમુક કલાકે અમુક કલાકે લોકો આવવા લાગ્યા. જોકે નવનીત બાલધિયાને ન્યાય મળશે કે નહીં, પરંતુ આ મુદ્દો આટલો લંબાવ્યા બાદ ગાંધીનગર સુધી ગયા બાદ હવે જો સમાધાન થાય તો પણ સવાલ થાય, તેના પણ પડઘા પડી શકે. બીજી તરફ જીતુભાઈ વાઘાણીનો મત વિસ્તાર છે, ત્યાં પણ કોળી સમાજ છે, એટલે એમને એમના મતનો પણ ડર હોય. અંતે તો તેમને પણ આવનાર સમયમાં જીતવાનું છે, ચૂંટણી લડવાની છે. હીરાભાઈ સોલંકી આટલો રસ કેમ લીધો તેની પાછળ પણ ઘણી થિયરી સામે આવે છે. એક થિયરી જૂની દુશ્મનીની છે, એક થિયરી એ છે કે ભાઈ માંડ લાગમાં આવ્યા છે ડામી દો, આ પ્રકારની થિયરી. પરંતુ એ પણ આપણે જાણી લેવું જોઈએ કે નવનીત બાલધીયા પણ પોતે દૂધે ધોયેલા નથી, તેમના પર પણ ત્રણ ત્રણ એફઆઈઆર છે. જોકે એવું કોઈ કાયદામાં નથી કે કોઈ વ્યક્તિ આરોપી હોય, ભૂતકાળમાં ક્રિમિનલ હોય તો તેને માર મારવામાં આવે, એટલે તેના પર જેણે પણ હુમલો કરાવ્યો છે એ પણ કાયદામાં કોઈ દિવસ સ્થાન ધરાવતું નથી. ખેર, બંને વચ્ચે વાત થઈ છે. હીરાભાઈ સોલંકી ખૂબ એક્ટિવ છે અને હીરાભાઈ સોલંકી અંદરખાને આદેશ આપે અને પોતે નિષ્ક્રિય થાય તો આમાં અડધી જે ચળવળ છે, અડધું જે આંદોલન છે એ આમનમ શાંત થઈ જાય તેવી પરિસ્થિતિ છે. પરંતુ હવે હીરાભાઈ નક્કી કરશે અને એ નવનીત બાલધીયા અને તેનો પરિવાર નક્કી કરશે. જે લોકો આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી રહ્યા છે તેમના પર આરોપ લાગી રહ્યો છે કે આ લોકો નાટક કરી રહ્યા છે, ફક્ત બતાવવા પૂરતું છે. આ લોકો આ પહેલા નવનીત બાલધિયાના કેટલા સંપર્કમાં હતા, નવનીત બાલધીયા સાથે એને કેવા સંબંધો છે, અચાનક આટલી બધી સંવેદનાઓ ક્યાંથી પ્રગટી, તેવા પણ સવાલો થતા રહ્યા છે. પરંતુ આ પ્રકારના કિસ્સાઓમાં, આ પ્રકારની ઘટનાઓમાં અલગ અલગ પડાવ આવતા રહેતા હોય છે. તમે સાંભળ્યા ન હોય તેવા પણ નામ આમાં આવતા હોય છે અને તે લોકો રસ પણ લેતા હોય છે, કારણ કે આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે. નવનીત બાલધિયાને આટલા લોકો મળી રહ્યા છે, એક પછી એક લોકો આવી રહ્યા છે. જો નવનીત બાલધીયા પણ પોતે કહી દે કે ભાઈ આ પોલીસ કામ કરી રહી છે, કોર્ટ કોર્ટનું કામ કરી રહ્યું છે, હું લડાઈ લડીશ, આટલું બધું પણ મોટું કરવાની જરૂર નથી, તો આ મામલો શાંત પડી શકે છે. બીજી તરફ ટ્રસ્ટનો પણ ડખો જવાબદાર ગણવામાં આવી રહ્યો છે. કહેવામાં આવે છે કે નવનીત બાલધિયાને ફોન કેમ કરવો પડ્યો, એટલે કે કોઈ વ્યક્તિને મોટા કરવામાં આવે, કોઈ વ્યક્તિને ભૂલમાં વધુ માન અપાઈ જાય તો પછી જે તે વ્યક્તિને દુઃખ કેમ થાય? યોગેશ સાગરને મેનેજિંગ ટ્રસ્ટી કહ્યા તો તે ક્યાં બની ગયા છે? નવનીત બાલધિયાને ફોન કેમ કરવો પડ્યો? શું નવનીત બાલધિયાને કોઈએ કહ્યું હતું કે નવનીત બાલધિયાને પોતે જ યોગેશ સાગર સાથે છત્રીસનો આંકડો છે? શું ખરા અર્થમાં બબાલ ટ્રસ્ટની હતી? આ બધા સવાલો થઈ રહ્યા છે. જોકે બગદાણા ટ્રસ્ટમાં પણ કોળી સમાજના વ્યક્તિને લેવામાં આવે તેવી પણ હવે માગ ઉઠવા લાગી છે. વચ્ચે સોમનાથ ટ્રસ્ટની પણ વાત આવી ચૂકી છે. ખેર, એ નિર્ણય ત્યાંના ટ્રસ્ટીઓ કરશે, એમાં આપણે પડવાની જરા પણ જરૂર નથી. પરંતુ આ સમગ્ર પ્રકરણમાં બગદાણા મંદિર બદનામ થઈ રહ્યું છે.
નવનીત બાલધિયાની સમગ્ર ઘટના છે એમાં સેન્ટરમાં એ આવે છે, બેશક એ વાત કરવી પણ પડે, પરંતુ આની અસર ત્યાં પણ થઈ રહી છે. જવાબદાર વ્યક્તિએ પણ જોવું જોઈએ કે જે કંઈ પણ ભૂલ છે, જે કંઈ પણ ત્રુટિ છે તેને દૂર કરવામાં આવે, કારણ કે કોઈ ધાર્મિક સ્થળ પર આ બધી બાબતો શોભા ન દે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. પરંતુ એક કલ્પના છે કે આ વ્યક્તિ આની સાથે સંબંધ, હીરાભાઈનું તો સીધું છે કે ભાઈ તેઓ આ આંદોલનમાં એક્ટિવ છે, નવનીત બાલધિયાને ન્યાય અપાવવા માટેનો જે મુદ્દો છે તેમાં તેઓ આવ્યા એટલે મુદ્દો ખૂબ મોટો થયો. પરંતુ બીજી બાજુ એવી આપણે કલ્પના કરીએ છીએ કે જીતુભાઈ વાઘાણીને માયાભાઈ સાથે ખૂબ સારા સંબંધો છે અને એ રસ લઈ રહ્યા છે અને આ જ કારણોસર આ બેઠક પણ થઈ. કહેવાવાળા લોકો એ પણ કહેશે કે આ બેઠકમાં બીજા લોકો પણ હાજર હતા. હા, ઘણી ખરી મહત્વની બેઠક હોય તેમાં બીજા લોકોને પણ હાજર રાખવામાં આવતા હોય છે, તેઓ હાજર રહેતા હોય છે, પણ વાત કરતા હોય છે, પરંતુ વાત ગુપ્ત રહેતી હોય છે. આ બધી વાતો છે, આ બધી વાતો વચ્ચે આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.